હાલો મિત્રો, આપણા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરવાની, કોમેન્ટ કરવાની, શેર કરવાની. આજ આપણે બ્લોગ બનાવશું ખાલી ખાલી. આપણે કંઈ કામ છે નહીં કે આજ ખાલી ખાલી બ્લોગ બનાવવાનું છે અને હજુ બતાવવાનું તમને અંદર નજારો બતાવવાનો મિત્રો, કેવો નજારો છે કેવો નહીં, ક્યાં જાઓ ક્યાં નહીં, એ તો આજ બતાવવાનું છે. હા, આજ આપણે ધારે જવાનું છે, ત્યાંથી તમને નજારો બતાવવાનો છે. જો આપણે હાલ્યા જઈએ છીએ, હવે હવે જવાનું ગણપત દાદાએ, પણ આપણે હમણાં ગણપત દાદાએ જવાનું. ગણપત દાદા બેસે ને ત્યાં સુધી ગણપત દાદાના બ્લોગ બનાવવાના છે, તમારે જોવાના છે. સબસ્ક્રાઈબ કરવાની ચેનલને. બધો ધાર ચડી મસ્ત નજારો બતાવવાનો છે તમને. હું આવ્યો તો ધારે, એ મસ્ત મજાનો નજારો આવે બહુ મિત્રો, મસ્ત મિત્રો. હું આ ધારે ચડીને બતાવું ને કાંઈ ન ઘટે. આમ જો તમારે નજારો નજારો નજારો. રહેલા જઈશ. હવે ધાર ચડવી છે. ધાર થયો તો ઈ, ડુંગરો તો છે ઈ. હમ માથેથી તમને ગામ બતાવું હું. જો આપણું ગામ છે મિત્રો. વર્તી જતા હોય તો વર્તી જજો, નજારો આવે મસ્તીનો ને આપણું ગામ. રેડી મિત્રો, તમને મોજ બતાવું મારો બ્લોગમાં બનાવી રહ્યો. રેડી જોજો તમે તો આપણો આ મઠ છે, સાંજે ખુલે, અત્યારે નહીં. સાંજે આરતીમાં આવીને તમને હું આરતી બતાવી. હવે આપણે ઘડી બ્લોગ શૂટ કરવી, પછી આપણે જઈએ આપણા ભાઈ પાસે, એ બેઠો જ છે વાટ જોઈને. પછી આપણે જઈએ. રેડી, પછી જાય આપણે બ્લોગ બનાવી ત્યાં કહું પછી કોઈ તો સમજો કરે. હવે મિત્રો અત્યારે વ્યૂ કેવો આવે, મસ્ત નજારો, કાંઈ ન ઘટે. આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. ચલો હું જાઉં એ તમને બતાવું હમણાં. રેડી, હવે મિત્રો મહાદેવ.
મિત્રો, આપણે હાલ્યા જઈશ ત્યાં ગણપતિ દાદા બાજુ. ગણપતિ દાદા હમણાં તમને બતાવું. જો, ડુંગરે ને ડુંગરે, તારે ને તારે હાલ્યો જાઉં. ભાઈ તો ત્યાં બેઠો છે. ત્યાં થોડુંક હેઠે ધ્યાન રાખવું પડે, એટલે હું બ્લોગમાં બહુ ધ્યાન નથી દેતો. હેઠે ધ્યાન ન રાખું ને તો પડું હું, એટલે હેઠે જોવું પડે મિત્રો. હે ચાલો મિત્રો, આપણે બ્લોગમાં બન્યા છો, હમણાં બતાવું. અહીંથી આપણે હવે ઉતરવું તો જો હે ને પડશું. જો મિત્રો, અહીંયા મઠ છે, જોવું લે ભાઈ. જો, અહીંયા મધ ઉડે. આપણે અહીંયા બ્લોગ શૂટ કરીશ. મારો ભાઈ છે નહીં, હું એકલો છું. તમને ચાલો ગણપતિ દાદા બતાવું. ગણપતિ દાદા તો બતાવો જ પણ મિત્રો તમને એમાં થોડું હાલે. ચાલો મિત્રો, આપણે બ્લોગમાં અહીંયા બતાવવું અંદર છે. જો, આપણે આવી ગયા ગણપતિ દાદા હવે. જો, જય ગણપતિ દાદા. એ હાજર નવરા રાખજો થઈને મારા મિત્રો વધી જવા જઈએ ચેનલ. તો મિત્રો, આપણે પગે પગે લાગી લીધું. આપણે જઈએ બહાર. રેડી, અહીંથી છે બહાર જોવાય હું. મિત્રો, અહીંયા છે ને હું પાણો મેકી દઉં, નકર અહીંયા કૂતરા બૂતરા આવી અંદર કરી જાય. આપણે પાણો મેકી દઈ. આમ કરી મેકી દઈએ ને તો કૂતરા બૂતરા ન આવે. હવે આપણે બ્લોગ શૂટ કરીશું. હવે આપણે બ્લોગ શૂટ કરવાનો. રેડી મિત્રો? સો હવે આપણે ધાબે જઈએ. ભાઈ તો ઘેરે છે, એને હમણાં ફોન કરીને તો એ આવે. હું ચાલો મિત્રો, હું જાઉં ધાબે. ધાબે ચડીએ છીએ આપણે. ધાબે ચડીને ફોન કરું ને તો એ આવે તો આપણે બેસી ગયા. એકલાને કંઈ મજા ન આવે તે. હા મિત્રો, હવે આપણો ભાઈ આવે ને પછી આપણે પ્લસ બ્લોગ શૂટ કરી. ત્યાં સુધી આપણે બ્લોગ હવે બંધ, આપણે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. મહાદેવ. જો, અહીંથી નજારા મસ્તીના હોય, જોઈ લો.
હાલો મિત્રો, એ કાંઈ ફોન ઉપાડતો નથી, એટલે હવે એ કંઈ ફોન ઉપાડે નહીં, એટલે એ કાંઈ આવવાનો નથી. એવું લાગે તો આજે આપણે જવું ના ઘેરે. રેડી, સૌથી આપણે બ્લોગમાં બનાવી રહ્યો. એવું બહુ લાગે તો જવું ને કે આપણે એવું કંઈ જવાની જરૂર છે નહીં. આવે તો હવે થાય, હું મજા આવે યાર. ચોકલેટ બોકલેટ ખાઈશ, આપણે કંઈ બંધાણ નથી, ચોકલેટ ખાઈ. હવે આપણે જવું એને ઘેરે. રેડી મિત્રો, એટલે હું ધાબે આટા મારું છું એકલો એકલો, કોઈ છે બે નહીં તે. રેડી, હું ધાબે જઈને ફરી પાછા બ્લોગમાં આવું, ત્યાં સુધી આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. મહાદેવ. તો આપણે હાલ્યા થઈશું, ઊભા રહી ગયો, બ્લોગમાં બનાવી રહ્યો. તો આપણે હેઠે ઉતરવી છે. આ બગીચા છે, નીચે ઉતરવાના. એ ઘર બાજુ જઈ હું ફોન તો કઈ ઉપાડતો નથી, ઘર બાજુ જઈ હાલ્યા જઈ હું. તમને ઘર તો નહીં બતાવું આખું, એવું લાગે તો ડેલા સુધી કદાચ શૂટ કરી શકું તો. આપણે ભાઈ ફોન સારો નથી ને મિત્રો, એટલે કોઈ વીડિયો સારા ન બને હું, એટલે ફોન સારો લઈને પછી જવું આપણા બ્લોગ મસ્તીના બનાવ. અત્યારે બ્લોગ આવા ઉતરે, પછી મેં ફોન સારો લીધો ને પછી બ્લોગ સારા ઉતરવું. જોવો તમે મિત્રો, તમે જોતા રહી જાઓ કે નહીં બે ઘડી. પછી હું સારો ફોન લઉં ને મિત્રો, પછી તમે જો મારા બ્લોગમાં તમને એટલા ગમશે ને એટલા ગમશે ને વાત જ કરવામાં. અત્યારે નહીં ગમે, ફોન સારો નથી, એટલે ફોન છે જ નાનો, બે ત્રણ ચાર પાંચ હજાર વાળો છે, એટલે એમાં કંઈ વીડિયો સારા ન બને, તોય આપણે મહેનત કરીએ છીએ. સો હાલ્યા જઈએ.
હેલો ગાઈસ.
બતાવ્યું. હા મિત્રો, એ કાંઈ ઘેરે છે નહીં, તે આપણે ઘરેથી જો પાછા જઈએ છીએ. આપણે ઘર બનાવેલા હોય છે. રામ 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 કરવી. તો તમે આગળ. રામ રામ.
રામ રામ.
રામ રામ.
કેમ છે? હારો?
હાલો હું તો એ દુકાને બેઠો છે, કાંઈ બહુ નક્કી નથી, આવે તો આવે, ન આવે તો ન આવે. હજી આપણે જો એકલા બેહવાનું છે, એને આવવું હોય તો આવે, ન હોય તો કાંઈ નહીં. આવશે ખરો કદાચ હમણાં.
આ વગર તો નહીં રહી. જો હાલ્યો તો આવે, હું હું કરતો કરતો હાલ્યો આવે છે. હમ આવે તો ખરો. હું મને ખબર હોય ને, મારો ભાઈ મને ન ખબર હોય. હમ હમણાં આવવાનો જો, હમણાં જો આવે હું તમને બતાવું. જો આવે, હાલ્યો ભરો આ કે બતાવું. જો અહીંયા જો જો હાલ્યો ભર્યો, જો હાલ્યો હાલ્યો. હમ હમ આ તો બીજો હતો ને છે એક ભાઈ બંધ. હમ હમ આવો, રામ રામ રામ.
આવો પદુડિયા શિવ નાગેશ્વર,
હા હા રામ રામ રામ. આવો દીનાભાઈ, લા ધીમે
અમારા ધાબે તમારું સ્વાગત છે.
પણ બ્લોકમાં નથી આવું, કઈ વાંધો નહીં. આને જો આ વયો ગયો, આપણે બ્લોક બંધ કર્યો. હવે ઘરે રમક્યો કરીને મસ્તી કરી એવું કર્યું.
એ બ્લોક બનાવ નાખો નાખો કરે છે.
સારા મિત્રો, મહાદેવ.
બે જાય
તમે તો અમે ઠોહો રમી છીએ છોકરા છોકરા.
નાનો થોડીક.
હમ આમનું ટાઈમ પાસ
હા બોલ,
હું ઉતરું પછી ડુગો ઉતરે તારી હેવી.
ટાઈમ પાસ પ્રમાણે ઠોહો રમવાનું.
અરે તારો એક ઓઠો મેં ઉતર.
હા ઉતાર હવે તું.
જો આને ઠોહો કહેવાય.
રે
જો
એ ડુગો ઉતર.
આ ગલો
વાહ,
કડી ખાન ગયો
ગલો રાણી હતો.
અય નાખ દે તો ઈનું ઈને પન્ના
મોટે પણ હાલે હાલે.
હવે મિત્રો જો આમ જો ઠોહો કહેવાય હો મિત્રો.
ફેરવવાના નહીં, આમાં ઉતરી ગયા હાથ.
મને ઠોહો નથી આવડતો એટલે હું બ્લોગ બનાવું છું.
નાની બેઠો ભોસડી.
જોન બાઈટ, આની બાઈટ બતાવી તો બાઈટ આને હરખી બતાવતા નથી આવડતું, તું તો નહીં બતાવીએ.
એ ઉતર ને
ઓલા બાઈટ નથી જોવી, એની બાઈટ તો બીજા
કોણ મારી ઉતરે
તો દીન્યાને
જોઈ લે. હું જો આમાં ઠોહો રમતા રમતા એકા બીજા ધેડ કરશે, પૂછડું ધોકડું લોકડું.
હા ચાલે જો તો
આને કેટલી ઉતાવળ છે
જ્યાં આની એક ઉતાવળ ઉતારવાની બહુ. હું
મેં ડુગા તારી
જો આનું નામ છે જયદીપ, આનું નામ છે દીનો, આનું નામ છે ડુંગો, મારું નામ છે વરદીપ. હમ
તમારે કેટલા હાલ છે?
જો
હા ના
ઠો હો ઠો ઠો આને કહેવાય મિત્રો.
એ ઉતર.
જો ઠો, જો આ હું મિત્રો હતો કાલી ભુજનો.
હાલી લે.
તારી છે.
આવું આવું જ બહુ ખબર પડે. કોક મન જો ઉતરો એટલે રોન થઈ જાય. સારી ઉતરો કલર કર્યો એને. હું જો મિત્રો, આ કોઈ દી તમે ઠો રીમો તો કમેન્ટમાં કહીજો, રમો હોય ને તો.
અરે વાહ,
આમાં જો અહીંયા ભાઈ ભાઈ ઠો તો રમતા જ હોય. તમારે કોઈ ઠો રમતા હોય તો કહેજો કમેન્ટમાં.
અરે આમ શું સામાન.
કમલેશ ભૈરા.
પણ ના ઊંધા ને ખાય. આ ઠોહો મને શીખવાડે ને તો સારું.
હાલો કમલેશ થોડીક જાય
મારે ઠોહો શીખી જવો છે.
છે છે તે ગમે એવું હોય મારી પાસે
ભારે છે.
હમ હું ઠોહો શીખી જાઉં ને
છે.
હમ કમલેશ
પછી અમે હતા રમશું હતી.
કમલેશ હવે આવ્યો કમા છે
હમ
હાલ
તને.
નીચે તો હોય.
કમલેશ આવ્યો ને એમ લઈને મળશે
હમ
આમ આમ
ચારે આવશે સાલે.
અત્યારે
ધીરે કમલેશ
જે જો આમ આપ્યું કહેવાય.
જો આને આપી દીધું, ઠોહો આપી દીધો.
આવ્યું તે કમલેશ.
જો આને
લાલ.
દીપુ
આય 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 આય
ચારે આવશે.
પાછા બે દઈ દીધા.
ચારી આવતી આ દીધા.
જો આને પાછા બે આપી દીધા, આને ઠોહો આપી દીધો, ઓલાને ઠોહો આપી દીધો.
એ એ
આવ્યું તે હું છે તારી પાસે?
હા, ત્યાં એક બીજા ઠોહા આપે.
હું કહું આને આપ તું પેલા આમ તું તારી પાસે નથી તે એવું છે આલે
હાલો ઉતરો.
આવ્યું તે
હા, તો જો આ પાકી ગયો. રેડી, આ ઠોહામાં પાકી ગયો.
મારી મારી હે ને. હા લે.
હા, બે બાકી રહ્યા.
મેં ગમી આવી
હા પણ લે વ્યાજા.
છે ભૂલી તારે
તે
કમર ગયું છે ને લઈ લે ભાઈ.
અત્યારે પોતું લઈ લે.
ઉતે તે હાથમાં હાથ હાથ વેસું.
હા હા તને પાંચ પાંચ જ રે.
હે હાથે કમર્યું ન થયું.
આમ કર તો તારે શું છે ઈ બે પતા?
ઓય
અ તારે હું છે અંજલિ બે પીતા કર તો.
આમાં મિત્રો મને કાંઈ દયા હુસતી નથી. રેડી, આને ત્યાં આ ત્રણે
તારા છે ને એનથી અલગ
આમ કર.
કેમ હુસતી હોય દહીં કોને ખબર.
એનથી અલગ હશે.
આ મને આરામ જો ટપ્પો પડતો હોય તો.
અને એકો કે એટલે આને કે.
હા, આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. હા, ભલે રેમા કરતા. તો આપણે ધાબે બેઠા હતા, હવે જઈએ છીએ આપણે ઘર બાજુ. હા, ન મજા આવી તો હવે જઈએ ઘરે. હું તમને બ્લોગમાં કહી દઉં ને એમ આપણે મારા મિત્રોને હજુ વાત શેર કરવાની. હમ તો હું જાઉં છું ઘરે હવે. ભાઈ વીએ ગયો, હું જાઉં છું. રેડી, જો આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. મહાદેવ. હાલો મિત્રો, આપણે જઈએ છીએ મારા માસી ઘરે. હું જાઉં છું. મારે માસી ભાઈને જવાનું બે થોડી હું લેવા જવાનું એ નથી ખબર, જવાનું છે એ ખબર છે. તો હું હાલ્યો જાઉં છું. જો એને ઘેર જવાનું આપણે. એ કે તું ઘેર આવે, હું આપણે બે જઈએ. એ કે તું ઘેર આવે પછી આપણે બે જઈએ. તો મેં વાંધો નહીં, હું જાઉં છું ઘેરે. અહીંયા ધારેથી હાલું. જો હજી વરસાદ આવી રહ્યો છે. વરસાદ આવીને વયો ગયો. બહુ ન આવ્યો, થોડો થોડો આવ્યો. હું હાલ્યો જાઉં છું ઘરે ચડું. જો હમ આપણે હવે ત્યાં પૂગીએ પછી બ્લોગમાં પાછા મળીએ. ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. રેડી મિત્રો? મહાદેવ. હવે મિત્રો થોડી ન જવાનું છું તે આપણે વહીએ આવ્યા પાછા. ભાઈબંધની ઘેર આવીને બેઠા છીએ. રેડી? થોડી જવાનું ન છું તે પાછા આવી ગયા કે નથી જવું, કાલે જવું, તે વી આવ્યા પાછા. અમે કીધું આપણે હવે તો આપણો બ્લોગ અહીંયા. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ઓકે મિત્રો, બધા મિત્રોને શેર.